યા દેવી સર્વભૂતેષુ શક્તિરૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ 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 નમો નમઃ. મિત્રો, આપણી આ ચેનલ ભક્તિ રસધારામાં આપનું સ્વાગત છે. તો નવરાત્રિના ચોથા દિવસે માતા દુર્ગાના ચોથા રૂપ એટલે કે કુષ્માંડાની પૂજન કરવામાં આવે છે, તો તેની ગાથા સાંભળીએ. કુષ્માંડાની જીવનગાથા. દુર્ગા માતાના ચોથા સ્વરૂપનું નામ કુષ્માંડા છે. નવરાત્રિ પૂજનના ચોથા દિવસે કુષ્માંડા દેવીના સ્વરૂપની ઉપાસના કરવામાં આવે છે. કુષ્માંડા દેવી અષ્ટભુજાવાળા છે. તેમની સાત ભુજામાં અનુક્રમે કમંડળ, ધનુષ, બાણ, કમળપુષ્પ, અમૃતપૂર્ણ કળશ, ચક્ર અને ગદા છે. આઠમી ભુજામાં સર્વ સિદ્ધિઓ અને નિધિઓ આપનારી માળા છે. તેમનું વાહન વાઘ છે. જ્યારે સૃષ્ટિનું અસ્તિત્વ નહોતું, ચારે બાજુ અંધકાર જ અંધકાર વ્યાપેલો હતો. જે સમયે બ્રહ્માંડનું અસ્તિત્વ જ નહોતું ત્યારે કુષ્માંડા દેવીએ પોતાના ઈષદ હાસ્યથી બ્રહ્માંડની રચના કરી હતી. માટે આ જ દેવી આદિ સ્વરૂપા કે આદિશક્તિ છે. તેમનો નિવાસ સૂર્યમંડળના ભીતરી લોકમાં છે. સૂર્યલોકમાં નિવાસ કરવાની ક્ષમતા અને શક્તિ કેવળ તેમનામાં જ છે. તેમના શરીરની કાંતિ અને પ્રભા પણ સૂર્ય સમાન દેદીપ્યમાન અને પ્રકાશિત છે. તેમના તેજની તુલના તેમનાથી જ કરી શકાય છે. અન્ય કોઈ પણ દેવ દેવી તેમના તેજ અને પ્રભાવની ક્ષમતા કરી શકતા નથી. તેમના તેજ અને પ્રકાશની દશે દિશાઓ પ્રકાશિત રહે છે. બ્રહ્માંડની દરેક વસ્તુઓ અને પ્રાણીઓમાં પ્રસ્થાપિત તેજ તેમની જ છાયા છે. તેમને આઠ ભુજાઓ છે, જેથી તેઓ અષ્ટભુજા દેવી નામે પણ પ્રખ્યાત છે. સંસ્કૃતમાં કુષ્માંડા કોળાને કહે છે. બલિમાં કુષ્માંડા એટલે કે કોળાની બલિ તેમને અત્યંત પ્રિય છે. આને કારણે પણ તેમને કુષ્માંડા કહેવામાં આવે છે. નવરાત્રિ પૂજનના ચોથા દિવસે સાધકનું મન અનાહત ચક્રમાં રહેલ હોય છે. માટે આ દિવસે સાધકે અત્યંત પવિત્ર અને એકાગ્ર મનથી કુષ્માંડા દેવીના સ્વરૂપને ધ્યાનમાં રાખી પૂજા, ઉપાસના, આરાધનાના કાર્યમાં જોડાવું જોઈએ. માના ભક્તિ માર્ગે થોડાક ડગલાં આગળ માંડવાની સાથે ભક્ત સાધકને તેમની કૃપાનો સૂક્ષ્મ અનુભવ થવા માંડે છે.
આ દુઃખરૂપ સંસાર તેના માટે અત્યંત સુખદ અને સુગમ બની જાય છે. માની ઉપાસનાથી ભક્તોના સમસ્ત રોગ શોકનો નાશ થાય છે. સાધક આધિ વ્યાધિ મુક્ત થઈ સમૃદ્ધિ અને ઉન્નતિ પ્રાપ્ત કરે છે. આયુષ્ય, યશ, બળ, આરોગ્યની વૃદ્ધિ થાય છે. કુષ્માંડા દેવી અતિ અલ્પ સેવા અને ભક્તિથી પ્રસન્ન થઈ જાય છે. જો સાધક સાચા હૃદયથી તેમના શરણાગત બની જાય તો તેને અત્યંત સરળતાથી પરમપદની પ્રાપ્તિ થઈ શકે છે. પોતાની લૌકિક અને પરલૌકિક ઉન્નતિ ઈચ્છનારાઓને આ કુષ્માંડાની ઉપાસનામાં સદાય તત્પર રહેવું જોઈએ. મિત્રો, તો તમને આ મારો વિડીયો પસંદ આવ્યો હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઈક કરો અને તમારા મિત્રો સુધી આ વિડીયોને શેર કરો. અને આવી જ રીતે નવરાત્રિના નવે દિવસ કથા સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરો.